Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળનો 26મો રવિવાર. ઈસુ એક સિદ્ધાંત આપે છે, જે આપણી વિરુદ્ધ નથી તે આપણા પક્ષમાં છે. ઈસુ પાપમાં પ્રેરતા અંગોને કાર્યરત ન થવા દેવાનું શીખવે છે. શું હું ઈસુનું શિક્ષણ માનીને ઈસુના પક્ષમાં છું? સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય 9, કડી 38થી 43, 45 અને 47થી 48.
પછી યોહાને તેમને કહ્યું,
ગુરુદેવ, એક જણ આપને નામે અપદૂત કાઢતો હતો. તે જોઈને અમે તેને મના કરી, કારણ તે આપણામાંનો નહોતો.
પણ ઈસુએ કહ્યું,
એને મના ન કરશો, કારણ જે કોઈ મારે નામે અદ્ભુત કાર્ય કરે તે ઝટઝટ મારું ભૂંડું બોલી નહીં શકે. કારણ જે આપણી વિરુદ્ધ નથી તે આપણા પક્ષમાં છે. તમે Christ ના અનુયાયી છો એટલા ખાતર તમને જે કોઈ એક પ્યાલો પાણી પણ પાય છે તેને તેનો બદલો મળ્યા વગર રહેશે નહીં, એ હું તમને ખાતરીથી કહું છું. પણ જે કોઈ શ્રદ્ધા રાખનાર આવા નાનેરા જનોમાંના એકાદને પાપમાં પ્રેરે, એના કરતાં તો તેને ગળે ઘંટીનું મોટું પડ બાંધીને લોકો દરિયામાં ફેંકી દે એ એને માટે સારું છે. તારો હાથ જો તને પાપમાં પ્રેરતો હોય તો તેને વાઢી નાખ. બે હાથ રાખીને નરકમાં કદી બુઝાય નહીં એવા અગ્નિમાં પડવું, એના કરતાં એક હાથ વગર જીવનમાં પ્રવેશ કરવો એ તારે માટે સારું છે. અને જો તારો પગ તને પાપમાં પ્રેરતો હોય તો તેને વાઢી નાખ. બે પગ રાખીને નરકમાં પડવા કરતાં એક પગે જીવનમાં પ્રવેશ કરવો એ તારે માટે સારું છે. અને જો તારી આંખ તને પાપમાં પ્રેરતી હોય તો તેને કાઢી નાખ, કારણ બે આંખો સાથે જ્યાં ખાઈ જનારા કીડા કદી મરતા નથી અને અગ્નિ કદી બુઝાતો નથી એવા નરકમાં પડવા કરતાં એક આંખે ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવો એ તારે માટે સારું છે.
Sneh na Spandan, Spandan.
ઈસુ એક સિદ્ધાંત આપે છે, જે આપણી વિરુદ્ધ નથી તે આપણા પક્ષમાં છે. આ સિદ્ધાંત મુજબ ઈસુના સંદર્ભમાં આપણી સમક્ષ માત્ર બે જ વિકલ્પ છે. વિકલ્પ એક, ઈસુના પક્ષમાં. વિકલ્પ બે, ઈસુની વિરુદ્ધ.
ગુજરાતીમાં કહેવત છે, દૂધમાં અને દહીંમાં. કહેવતનો જન્મ થાય જે તે સંસ્કૃતિની રીત રસમથી. કદાચ આપણી સંસ્કૃતિમાં આવી રીત રસમ છે. આપણે ફલાણા ભાઈના મિત્રોની સંગમાં એમના મિત્ર અને ફલાણા ભાઈના દુશ્મનોની સંગમાં એમના દુશ્મન. આ દૂધમાં અને દહીંમાં વૃત્તિ દર્શાવતી એક રમૂજી વાર્તા સાંભળી. એક ભક્ત મા મરિયમની પ્રતિમા આગળ બંધ આંખે થોડા સમય ભાવથી પ્રાર્થના કરી મા મરિયમની આંગળીઓ વચ્ચે 1 રૂપિયાની નોટ મૂકી. ફરીથી આંખો બંધ કરી ભાવથી પ્રાર્થના કરી મરિયમના પગ નીચેના સાપના ખુલ્લા મોંમાં 50 પૈસાનો સિક્કો મૂક્યો. ભક્તને પૂછવામાં આવ્યું ત્યારે તેણે જવાબ આપ્યો કે સ્વર્ગમાં જાઉં તો ભલું ભલું, પણ કદાચ નર્કમાં ગયા તો ત્યાં મને સારી રીતે રાખે ને એટલે. આ તો રમૂજી ટૂચકો છે, દૂધમાં અને દહીંમાં વૃત્તિ સમજાવવા. ઈસુ સામે તો આ પાર કે પેલે પાર, વચ્ચે તરતા રહેવાનો વિકલ્પ નથી. ભક્તે નિર્ણય કરવાનો છે. અવઢવમાં ના રહી શકાય. પેલો અજાણ્યો ભાઈ સારું કાર્ય કરે છે માટે ઈસુના પક્ષમાં છે. આ જ સિદ્ધાંત અનુસાર જો કોઈક અજાણી વ્યક્તિ ઈસુના અનુયાયીને મદદ કરે છે તો એ અજાણી વ્યક્તિ ઈસુને મદદ કરે છે. એ અજાણી વ્યક્તિ ઈસુના પક્ષમાં છે. એ અજાણી વ્યક્તિ ઈસુને નથી ઓળખતી, પણ ઈસુના અનુયાયીને ઓળખે છે. એથી ઉલટું, જો હું ઈસુના એકાદ ભક્તને ઈસુ ઉપરની શ્રદ્ધામાંથી વિચલિત કરું છું તો હું ઈસુનો વિરોધી બનું છું. ઈસુ કેટલાક કડક શબ્દો ઉચ્ચારે છે, જેવા કે ગળે ઘંટીનું મોટું પડ બાંધીને દરિયામાં ફેંકી દેવો, હાથને વાઢી નાખવો, પગને કાપી નાખવો, આંખ કાઢી નાખવી. આ આકરા શબ્દો એ દર્શાવે છે કે ઈસુની વિરુદ્ધમાં રહેવું એટલે ચિરંતન દુઃખમાં રહેવું. ક્ષણિક સુખ મળ્યા પછી અનંત દુઃખ મળે છે. સાદો દાખલો લઈએ. વાહન વ્યવહારના નિયમ નેવે મૂકી એક્સપ્રેસ વે પર બાઇક રેસ લગાવી. વિજયનો ઉન્માદ ઘડીક ચાલ્યો અને બાઇક સાઈડ રેલિંગ તોડી ખાડામાં ખાબકી. આખા જીવનના અપંગ થઈ ગયા. વાહન વ્યવહારના નિયમ પાળવા એ ઈસુના પક્ષમાં રહેવું. આપણે હંમેશા ઈસુના પક્ષમાં જ રહીએ.
ઈસુ મારા ગુરુ, મારા ઈસુ પ્રભુ.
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 હૃદયમાં પ્રગટી જીવન અજવાળો.
હૃદયમાં પ્રગટી જીવન અજવાળો.
હૃદયમાં પ્રગટી જીવન અજવાળો.
હૃદયમાં પ્રગટી જીવન અજવાળો.
ઈસુ મારા ગુરુ, મારા ઈસુ પ્રભુ.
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 હૃદયમાં પ્રગટી જીવન અજવાળો.
હૃદયમાં પ્રગટી જીવન અજવાળો.
હૃદયમાં પ્રગટી જીવન અજવાળો.
હૃદયમાં પ્રગટી જીવન અજવાળો.
ઈસુ મારા ગુરુ, મારા ઈસુ પ્રભુ.
ઈસુ મારા ગુરુ, મારા ઈસુ પ્રભુ.
હે ઈસુ મારા ગુરુ, મારા ઈસુ પ્રભુ.
ઈસુ મારા ગુરુ, મારા ઈસુ પ્રભુ.
જીવન અજવાળી અમને ઉગારો.
જીવન અજવાળી અમને ઉગારો.
આ જીવન અજવાળી અમને ઉગારો.
જીવન અજવાળી અમને ઉગારો.
ઈસુ મારા ગુરુ, મારા ઈસુ પ્રભુ.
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 જીવન અજવાળી અમને ઉગારો.
જીવન અજવાળી અમને ઉગારો.
જીવન અજવાળી અમને ઉગારો.
જીવન અજવાળી અમને ઉગારો.
ઈસુ મારા ગુરુ, મારા ઈસુ પ્રભુ.